DNTV, a leading local news channel of Vadodara.
દર્ભાવતી નગરી ડભોઈ ખાતે ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતિ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. દર્ભાવતી નગરી ડભોઇ નગર જૈન સમાજ દ્વારા જૈન વાગા ખાતેથી ભગવાન મહાવીર જયંતિ પ્રસંગે નગરના મેઇન રોડથી સોપાન ગાડીમાં ભગવાન શ્રી મહાવીર પ્રતિમા સાથે બેન્ડબાજાના સથવારે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા કડિયા બાદ વકીલ બંગલા, લાલ બજાર, ટાવર થઈ મેઇન રોડ આખા નગરમાં ફેરવવામાં આવી હતી, જેમાં ભગવાન મહાવીરના નારા લગાવતા ભક્તિભાવ માહોલનું સર્જન થવા પામ્યું હતું. જૈન વાગા ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા ચંદ્રકાંતભાઈ ઘડિયાળીની આગેવાની હેઠળ અને સમસ્ત જૈન સમાજના ભાઈઓ અને બહેનો અને ધર્મપ્રેમીઓ શોભાયાત્રામાં જોડાયા હતા.
હાલ મહાવીર સ્વામી ભગવાનનો જન્મ કલ્યાણક દિવસ છેલ્લા 2622 વર્ષથી ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહેલ છે, જેમાં જૈન સમાજ વિજય દેવસુરી જૈન સંઘ પ્રમુખ ચંદ્રકાંતભાઈ ઘડિયાલીના નેતૃત્વ હેઠળ જૈન વાઘામાંથી કડિયાવાડ થઈને, ટાવર થઈને પરત અમારા વર્ષો જૂની પરંપરાગત સુપન ગાડી, જેમાં 14 સ્વપ્ન બિરાજમાન હોય છે, તેમજ ભગવાન સાક્ષાત બિરાજવામાં આવે છે. તે સાથે સંપૂર્ણ શોભાયાત્રા કાઢવામાં આવે છે.
આ શોભાયાત્રા કઈ જગ્યાથી કાઢવામાં આવે છે નગરમાં?
જૈન વાગામાંથી કાઢી અને કડિયાવાડ થઈને, ટાવર થઈને એ જૈન વાગામાં પરત થાય છે. ત્યારબાદ પાર્સલાઓના બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રાખવામાં આવેલ છે. આ શોભાયાત્રા દરમિયાન અજૈનોને મોઢું મીઠું કરવા માટેની પણ ખૂબ સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ હોય છે.